હલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જોઈ લ્યો, આજે અત્યારે આપણે કપાસમાં ડ્રીપ છે, તો ડ્રીપ અત્યારે પાળામાંથી કાઢવી છે આજ. અને આ તારીખ છે આજ પંદર માર્ચ બે હજાર ને ચોવીસ. આજે આપણે કપા વીણવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આજે આપણે આમાંથી ડ્રીપ કાઢવી છે. જોઈએ રહી ડ્રીપ આમાં પાળામાંથી કાઢ્યા પછી આપણે તેને સંકલવાની છે. તો વિડીયોના એન્ડ સુધી બની રહે, વીડિયો લાઈક કરી દો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. એટલે મિત્રો, આપણે કપા વીણાઈ ગયો છે, બરાબર. અને આજે આપણે આ પાળામાંથી જોઈ લ્યો ડ્રીપ અત્યારે કાઢવી છીએ આપણે. તો આમાં અત્યારે ડ્રીપ કાઢીને પછી આપણે ઓલી બાજુ છે ત્યાં કણે આપણે આપણે ડ્રીપ ઈટવાનું પીડ્યું છે, તેનાથી આપણે હમણાં ડ્રીપ ઈટવાનું ચાલુ કરી દઈ. રેડી થઈ ગયો ચાલુ.
ના દેખાય. હા.